હલો,
હા બોલો.
એ મારા ફોન દેખાણા નહીં ન્યા કા તે પેલા કર્યો
તો એનો આવી ગયો તો મેં કરવાની જ હતી તમને, હું તમને કરવાની હતી.
તો મારો નતો આવ્યો.
મેં કીધું આનો ફોન આવ્યો છે.
મારો ફોન ઈ પી મને સાંભળવું.
હા બોલો શું?
મારો તને દેખાણો નહીં, એનો કેમ દેખાણો તને ફોન?
મને ખબર છે તમારા છ ફોન આવી જશે, મને ખબર છે,
તો એનો કેમ દેખાણો એમ કઉ છું તને.
પણ હું તમને કરવાની હતી જયદીપ.
આ ભાઈ મને ફરક કરવાનો, એને કેમ પેલા કર્યો એમ કઉ છું તને.
એને આ કામ હતું એટલે એનો કીધું લગ્નમાં.
તો મારા તારી
અરે ગળું બોલોમાં હું કરો જ, મેં કીધું ને તમને હું કરવાની હતી એમ.
તેને કેમ પેલા કર્યો એમ કઉ છું.
હમ હા
હલો, તું ફોન કરતો,
હું
તું ફોન કર તારામાં.
એટલે હું કહું એને
મારા મન કોન્ફરન્સ માં લે, પછી
કેમ?
મારે કામ છે, તું કોન્ફરન્સ માં લે.
એ પણ જયદીપ તમે તો કરો છો, તમને નંબર તો આપ્યા મેં.
નંબર એના કાર્ડમાં એને કઈક ઓલું કરી નાખ્યું છે, નંબર ડાયરેક્ટ સેવ થઈ જાય. તું કોલરમાં નામ એવું તું હે ને.
હલો, એને બીજા કોલ ઉપર વ્યસ્ત આવે છે, મારા હારાને કર્યો છે.
હા હા તે
હે
હા ઘડીક રહીને કે
એટલે આવશે હમણાં તો તારે, હું તો સીધી કોન્ફરન્સમાં લે, ચાલુ રાખો.
હા લઈ હા એમ તું હમણાં એમ જ કહું, મારો ફોન હતો તું શોધીના તે ક્યાં વીસમાં કર્યો?
હા હા,
આમ તો હું તને નથી કીધું તું એમ
પણ એમ નહીં, મને ખબર હતી તમારા છ ફોન આવેલા છે, એમ કરવાની જ હતી.
તો કરવાનો તો તો હું તારા બાપ નો ડેટ હતો તે એને સીધો કર્યો ફોન.
પણ એમ કીધું એને પેલા કરી દઉં, શું કામ હશે, પછી મેં તમને કરું, પછી મારે તમારે વાત કરવી હતી એટલે એમ.
તો તમે તારી મારા તારી
હે
તારી પાસે મેં તને ફોન કર્યો હતો.
એવું નહીં, પણ એવું નહીં, પણ આપણે બસ વાત કરવી હતી એમ, એટલે એનું મેં પેલા કહી દઉં એમ.
તું મને તું મને એની હારે વાત કરાવી દે. અમે તું લગ્નમાં જવાનું, તારે ત્યાં જ જવાનું છે ને?
હા
હા તો તું ઘરે નો રહે મને કીધે વાત કરાવી મને ખાલી.
હા, આવે એટલે તમને કોન્ફરન્સમાં લો.
હા
આવ્યો હો, ચાલુ રાખજો.
એ ચાલુ રાખ.
હેલો, તમને કહું હવે ચાલુ રાખો એમ, કાપી નાખો.
હમ
ચાલુ આવતો હતો
હે
એક, ચાલુ આવતો હતો ને તેને કાપી નાખો, ચાલુ રાખો એમ.
કેસ વાળા બોલ તને કે આવું જાય.
હા બોલો.
હલો, કઈ પછી વાત?
હા
કોણ મારા સસરાને કઈ વાત?
હા, કઈ વાડીએ પાણી વાળે ડુંગળી.
તે શું કીધું?
હું કાંઈ નહીં તો કે હાલો નહીં કે એમ. મેં કીધું હવે જો મેં કીધું સેલા છે, મેં કીધું એમ. મેં કીધું બે દી ભલે, મેં કીધું આવે એમ.
હમ
કાંઈ નહીં વાત કરે કરે એમ કરતા હતા, એટલે કઈ નક્કી ન હોય, કરે હોય ને નોય કરે.
હા
સાંજે રાવી રોહિત ને ફોન કર્યો, હું છું આવ્યો જ નહીં એમ.
હમ
કઈ વાંધો ના, હાલો નહીં તો સેટિંગ કરાવશું બે દી માં.
એ હા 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 એ હા.
શું છે હવે પછી ક્યાં હમણાં આવવું છે? સારું હાલો.
હાલો,
હાલો,
કેમ કોન્ફરન્સમાં તમે કાઢ નાખો?
કાપી નાખો.
મેં ક્યાં કાપ્યો છે? મેં તમને કોન્ફરન્સમાં લીધા, હું કાપી નાખો? હમ
નંબર બ્લોક કરવાનું કીધું.
એમ નહીં, તમે સાંભળા તોય તમે મને મારી ઉપર તમે કરવા આવું કરો છો એમ કહું છું.
એ નંબર બ્લોક કરવાનું કીધું.
હમણાં હમણાં તમે એમ કહેતા હતા કે તું જેની વાત કર, જેમ કર એમ, મને કઈ નહીં.
એ મેં
અને અત્યારે મેં તમને કોન્ફરન્સમાં લીધા, એની યાર તમે અવાજ સંભળાયો હોત તોય
એ મને ઈ તું છે ને, તું ગમે એની હારે વાત કરતી, તું છે ને મારો ફોન આવ્યો એને કેમ ડાયરેક્ટ કર્યો, મને નો કર્યો? હું એમ કઉ છું. બાકી તું જાતું માથે જા, ગમે એની હારે વાત કર.
પણ તમને કરવાની હતી. મેં કીધું એમને પાછું તમને કરત તો એને ફોન પાછો ચાલુ તો એ તમારે વાત કરતી હોય પાછો એ કરત ને. મેં કઈ ઉપાડ્યો નતો એટલે કરત.
એ તરત તો ક્યારે આમાં ગોળી માર દે.
ગોળી નહીં, મેં તમારે નિરાંતે વાત કરત એમ.
નીરજ તો તું કેટલા આખો દી નિરાંત જ રાખસ તું. કેટલા ફોન કર્યા આની પેલા ફોન કર્યા દસ મિનિટ પેલા વહી ગઈ હતી, આની પેલા ફોન હમણાં કર્યો ફોન તો એ તું કંઈક વહી ગઈ હતી.
ક્યાંય ક્યાંય નથી.
તું છે ને તું તું છે ને ત્રણ દી થી તું છ વાગે વહી જાશો. તું મારતા મને નહીં ખબર પડતી હોય તું હું લેવા જાશો ઈ.
હું હોતી હતી ફોન માર પાસે જતો, રોતી હતી ફોન માર પાસે જતો, છ ફોન આવી ગયા, મને બધી ખબર છે.
તું કાકા મિનિટમાં કાકા મિનિટમાં તું
આ ઝાલર વાગે, ઝાલર વાગે ને એના હમ ખાઈને કહું છું, ફાંકા નથી મૂકતી હું.
તો કહું છું તો તું તો તું મને કહી દે, તો તું મને કહી દે છ ચાલુ માં દે
ઝાલર વાગે છે ને એના હમ ખાઈને કહું છું. હમ હા દો સત્તાણું એક ચોવીસ વીસ.
ઉભી રે.
હા,
સોરી
આઠસો
હે
આઠસો આઠસો પૂરું.
સત્તાણું એક સો ખાલી આઠસો તો હજી ઘટે છે. તે મોટે નંબર તું નો દે ખોટા ખોટા કોઈના.
તો હું બોલી જ ખરા, સત્તાણું એક ચોવીસ વીસ આઠસો.
છે
હમ
કી ગામનો છે?
ધરાય ધરાય.